વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લોકાર્પિત થયેલા ડાયમંડ બુર્સ તે શરૂ થતા જ વિવાદ થયો હોય તેમ ઓફિસો શરૂ થઈ નથી ત્યારે બિલ્ડિંગ પણ કેસ કર્યો છે ત્યારે બુર્સના ચેરમેન રાજીનામું આપી દેતા નવી જ કમિટીની રચના કરવામાં આવી છે ત્યારે ગોવિંદ ધોળાકીયાની અધ્યક્ષતામાં નવી કોર કમિટીની મિટિંગ મળી હતી સીડી બીમાં ઓફિસો શરૂ કરવા માટે કમિટીને આકરા પાણીએ લડવું પડી રહ્યું છે મિની બજાર મૈધરપુરા અને મુંબઈના વેપારીઓ સાથે મિટિંગ કરવામાં આવશે

સાથે વાઇસ પ્રેસ વાઇસ ચેરમેન તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે બંને જૈન અને સૌરાષ્ટ્રવાસીના હાથમાં મોટાભાગનો ધંધો છે એટલે આ વખતે બેલેન્સ કરવામાં આવ્યું છે જૈન લોકોમાંથી અરવિંદભાઈ ધાનેરા ડાયમંડ એમની પ્રેસિડન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે અને અશેષભાઈ દોશીની વાઇસ પ્રેસિડન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે સાથે સાથે અમારા નાગજીભાઈ સાકરિયા એમની પણ વાઇસ પ્રેસિડન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે અને અમારી આખી ટીમ નવી ટીમ ગઈકાલે બે દિવસ પહેલાં મીટિંગ મળી હતી તેમાં ડાયમંડ બોર્સ કેવી રીતે અહીંયા સુરતમાં જલ્દી ધમધમતું થાય એવા પ્રયાસો કરવાનું નક્કી કર્યું છે એમાં સુરતની અંદર મૈધરપરા હોય મિની બજાર હોય તેમાંથી અમારા ત્રણસો આસપાસના વેપારી મિત્રો છે એમાં રો મટીરિયલ રફવાળા છે સીવીડીવાળા છે અને પોલિસીવાળા છે બધાને ઓફિસો જૂન મહિનામાં કઈ તારીખ નક્કી કરી અને એક સાથે ચાલુ કરે એવા પ્રયાસો કરવામાં શરૂ કરી દીધા છે અને મુંબઈથી બસો અઢીસો વેપારી ચોકી ફેન્સી જાડા પતલા આ જે મેન મેન વેપારીઓ કહેવાય છે એમનો પણ કોન્ટેક બે મહિનાથી ચાલુ છે એ પણ ખૂબ પોઝિટિવ છે એટલે પાંચસો થી છસો ઓફિસો એક સાથે ચાલુ થાય તેવા પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે ખાસ કરીને ઓફિસ બની ગઈ છે તેમ છતાં લોકો એસટીપીમાં આવી નથી રહ્યા શું કારણ ઓફિસ બની ગયામાં ફર્નિચર ચાલુ કરવામાં થોડા લેટ થયા છે અત્યારે ચારસો ફર્નિચરો લગભગ પૂરા થવાના આરા પર છે અને નવસોથી એક હજાર એપ્લિકેશન આવી છે બાકીના ફર્નિચરો ઓછા વધતા અંશે ચાલુ છે એટલે અમે અત્યારે વીસ પચીસ લોકો એપ્રિલ મહિનામાં પણ ચાલુ કરવાના હતા પણ એમને ના પાડી કે એક સાથે પાંચસોથી છસો ઓફિસો ચાલુ થાય એવું જ આપણે કરવાનું છે કારણ કે વીસ પચીસ જો વેપારીઓ ચાલુ ઓફિસ કરે તો એને લેવા વેપારીઓ લેવા મૂકવામાં તકલીફ પડે એટલે એક સાથે ઓફિસ ચાલુ કરવાનો પેડ ઉપર લેવામાં આવશે એટલે શું છે જે થાય નક્કોર કામ થાય તમામ વેપારીઓ અમારા ઉત્સાહિત છે કારણ કે જેને જેને ઓફિસો લખાવી છે જેમ કે આપણે મકાન બાંધતા હોય બંગલો બાંધતા હોય તો જલ્દી બંગલામાં રહેવા જવાની ઈચ્છા હોય એમ વેપારીઓને ખૂબ જ ઈચ્છા છે પણ એક સાથે જો ચાલુ થાય તો વેપાર ધમધમતો થાય એવો અમારું તમામ લોકોનું લોકો છે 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 તો ઓફિસ શરૂ કરી ફર્નિચરો પૂરા થવાના આરા પર અને નાના નાના વેપારી અમારી ત્રણસો ફૂટની છે હવે ત્રણસો ફૂટવાળા ઓફિસમાં તો એમ કે અમારે ટેબલ ખુરશી મૂકીને બેસતા વાર નથી લાગવાની એટલે અમારે ફર્નિચર કરવાની કોઈ જરૂર નથી મોટાથી નાના વેપારીઓ પાંચસો છસો ઓફિસ ચાલુ થાય એટલે બે મહિનામાં અમે ચાલુ કરી દેવાના છીએ એવું લોકોનું કહેવાનું થાય છે કમિટીમાં ફેરફાર કરવાનો કોઈ લાંબો ફેરફાર નથી ચેરમેન પદે ગોવિંદભાઈ ધોળકીયા નિમણૂક કરવામાં આવ્યા છે અને વલ્લભભાઈની થોડી અનુકૂળતા સાનુકૂળતા ઓછી હતી એટલે નવું મેનેજમેન્ટને કામ સોંપ્યું છે એમાં કોઈ બીજો કોઈ પણ જાતનો બનભેદ છે નહીં

મોદી સાહેબે ઉદ્ઘાટન કર્યું છે તેમ છતાં લોકો ઓફિસે આવવા માટે રાજી નથી એવી પણ વાતો ચાલી રહી છે બિલકુલ વાત ખોટી છે ઓફિસ કોઈ પણ વ્યક્તિ પોતાનું ઘર કે બંગલો બનાવે એટલે રહેવા જવાની ઈચ્છા કોને ન હોય આટલા બધા પૈસા ખર્ચ્યા હોય હું તમને કહી દઉં કે જ્યારે ડાયમંડ બુર્સનો બે હજાર ચૌદમાં વિચાર મૂકવામાં આવ્યો ત્યારે એમણે કીધું હતું કોને કોને ઓફિસ લેવી છે તો ખરેખર બેતાલીસો સભ્યોએ પહેલાં લખાયું મારે ઓફિસ લેવી છે પછી એને છસો રૂપિયા ડિપોઝિટ માગવામાં આવી તો છસો રૂપિયા ડિપોઝિટ આપી છે